3 BHK flat વેચવાનો છે. બ્લોક નંબર 202, બીજો માળ, ડૉક્ટર માથુરના દવાખાના પાસે, raiya telephone exchange પાછળ, 150 foot ring road, Rajkot. Carpet area 922 square foot. કિંમત 48 લાખ. ત્રણ બેડરૂમ, ત્રણ બાથરૂમ, એક વોશિંગ બાલ્કની છે. ફ્લેટ ફર્નિચર સાથે, ત્રણ એસી, ટીવી, ફ્રીજ, સોફા, બે ડબલ બેડ, ત્રણ બેડરૂમ ફર્નિચર સાથે, ગેસ લાઇન, ગેસ ગીઝર, એક કાર પાર્કિંગ, વેસ્ટ ઓપન, 24 કલાક પાણીની સુવિધા. ત્રણ માળ છે. દરેક માળ પર બે ફ્લેટ છે. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર કિરણ માકડિયા, 99250 10403, 9925010403. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર કિરણ માકડિયા, 99250 10403, 9925010403. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.